પહેલી નજરમાં અકસ્માતનું કારણ એ ટેન્કર છે, કારણ કે ટેન્કર એ રીતે ઊભું રાખવામાં આવ્યું હતું જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. ટેન્કરની સાથે એવા રિફ્લેક્ટર નહોતા અને આ નિષ્કાળજી, આ બેકાળજી, આ લાપરવાહી હર હંમેશ જોવા મળી છે અને અનેકવાર રોડ ઉપર ખામી ક્ષતિગ્રસ્ત વાહનો જે રીતે ઊભા રાખવામાં આવે છે એના કારણે સ્પીડમાં જતા વાહનો ટકરાય છે અને જીવલેણ અકસ્માત થાય છે. એના વિરુદ્ધ પણ અભિયાન ચલાવવું જરૂરી છે. પરંતુ આજે વાત કરવી છે આ ગાડીનો જે અકસ્માત થયો છે એને બેઝ બનાવીને પ્રશાસનની આંખ ઉઘાડવી છે. એ જાણે છે, જાણે છે, આંખ જાણી જોઈને બંધ કરે છે. એ પોલીસ હોય, ટ્રાફિક પોલીસ હોય, ટ્રાફિક બ્રિગેડ હોય કે પછી આરટીઓ. હું દાવા સાથે કહું છું, જેને કેસ કરવો એ કેસ કરો. તમે હપ્તા લઈને આવા શટલો ચાલવા દો છો જે ટેક્સી પાસિંગ નથી, નોર્મલ પાસિંગ છે, નોર્મલ પાસિંગ, અને યાત્રીઓને ભરે છે રોજ અમદાવાદ વડોદરા વચ્ચે, રાજકોટ અમદાવાદ વચ્ચે, રાજકોટ જામનગર, રાજકોટ ભાવનગર, જુનાગઢ રાજકોટ, મહેસાણા પાટણ, મહેસાણા અમદાવાદ, ઠેર ઠેર આ રીતની વર્દીઓ મરાય છે. અને એ પણ મોટાભાગે ચાર રસ્તાથી અથવા બસ સ્ટેશનથી. તમામ લોકો જાણે છે અને હપ્તા લઈને જ ચાલવા દે છે ને એટલે જ આ પ્રકારની પ્રેક્ટિસ ચાલે છે. અને એ પણ કહું, આ પ્રેક્ટિસ કરવાવાળા કોણ હોય છે એ પણ પોલીસને ખબર છે, અને એ ખબર છે ને એટલે જ અથવા રૂપિયા અથવા શરમમાં ચાલવા દેવામાં આવે છે. ઓવરલોડ વાહનો ચાલે છે. મહેસાણા પાટણના અમે આજે તપાસ કરી, પાટણનો અહેવાલ જોજો કેવી રીતે ખુલ્લેઆમ ખેલ ચાલે છે.
રાજ્યના અંદર દિવસે દિવસે અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે અને આજે વડોદરા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માતની ઘટનાના અંદર દસ લોકોએ જીવ ગુમાવે છે. આપને હું પાટણના પદમનાથ વિસ્તારના દ્રશ્યો હું બતાવવા માંગીશ કે પદમનાથ હાઈવે વિસ્તાર પર જે ઇકો ચાલકો છે પોતાની ઇકો ગાડીના અંદર બેફામ પેસેન્જરો ભરીને ઇકો ગાડીઓ દોડાવતા હોય છે. આપને હું દ્રશ્ય પણ બતાવવા માંગીશ કે જે નંબર પ્લેટ આપને બતાવવા માંગીશ કે જે પેસેન્જર ગાડીઓ છે ટેક્સી પાર્સિંગમાં હોવી જોઈએ, પરંતુ જે અહીંયા જે પણ ઇકો ગાડીઓ ઊભી છે કોઈ પણ ટેક્સી પાર્સિંગ વગરની ગાડીઓ દેખાઈ રહી છે. આ જે ગાડીઓ હોય છે તે ગાડીઓ ટેક્સી પાર્સિંગ વગરની ગાડીના અંદર દસથી બાર પેસેન્જરો ભરીને તે ગાડીઓ મોતની મુસાફરીની જેમ દોડતી હોય છે. આપને હું જણાવવા પણ માગીશ કે જે આરટીઓના જે નિયમો હોય છે તે નિયમો નેવે મૂકીને ઇકો ગાડી ચાલકો છે તે પોતે પેસેન્જરો ભરીને દોડતા હોય છે. બીજી તરફ જો વાત કરવામાં આવે કે જે રીતના ટેક્સી પાર્સિંગના નિયમો હોય છે કે આટલા જ પેસેન્જર ભરવાના, પરંતુ અહીં તો જે પ્રાઇવેટ ગાડીઓ છે, જે પર્સનલ ગાડીઓ છે તે જ પેસેન્જરના અંદર ફરતી તમને જોઈ શકાય છે. બીજી બાજુ આપને હું દ્રશ્ય પણ બતાવવા માગીશ કે જે તમે દેખી રહ્યા છો જે મુસાફરો છે તે પોતાનો જીવ જોખમમાં મૂકીને ઇકોના અંદર બેસી રહ્યા છે. આપણે પણ પ્રયાસ કરીશું કે આપણે સીધા ડ્રાઈવર જોડે વાત કરવાની. આપણે ડ્રાઈવર જોડે પહોંચી જવું. કાકા, ક્યાં જઈ રહ્યા છો?
ચાણસ્મા.
કેટલા પેસેન્જર ભરો છો?
બાર તેર.
બાર તેર પેસેન્જર ભરો તો પોલીસ પોલીસ રોકતી નથી?
હો. રોકણ.
પોલીસ પોલીસ કઈ લે છે એના કારણે રોકતા નથી?
ના.
એના કેમ ટેક્સી પાર્સિંગ નથી આપણી ગાડી?
ટેક્સી રાખતા નહીં. આવી અઢાર ગાડી અમાર શેઠને.
કેટલી ગાડીઓ હાલતી હશે?
હો ગાડી હેડ હો.
સો ગાડી પાટણમાં હેડે છે તો એ ટેક્સી પાર્સિંગ રાખવાનું જ નહીં?
હા. ના, પ્રાઇવેટ કોઈ નહીં.
પોલીસ પોલીસની કોઈ બીક નહીં? કોઈ જ બીક નહીં પોલીસની, આરટીઓની કોઈ જ બીક નહીં.